ઝાલોદ સબજેલ ખાતેના બંદીવાનોનું તેમજ પોલીસ સ્ટાફનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું. આ તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ ગુરુવારના રોજ બપોરે ત્રણ કલાકે ઝાલોદ સબજેલ ખાતે જે અંદાજિત પાંત્રીસ જેટલા કેદીઓ તેમજ હાજર પોલીસ સ્ટાફનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું. ચેકઅપ કેમ્પમાં દર્દીઓ સાથે ડોક્ટર દ્વારા પૂછપરછ કરી તેઓને થતી બીમારીઓ માટે ચેકઅપ કરી અને તેઓનું નિદાન કરવામાં આવ્યું હતું. આજના આ કેમ્પમાં medical officer Nirav Damor, lab technicians Prakashbhai તેમજ હેતલબેન કાઉન્સિલર અને અનિલભાઈ ભુરિયા દ્વારા H I V, sugar test, C P S, B P જેવા રોગોની તપાસ કરવામાં આવી હતી. તેમજ આજકાલ જે હાર્ટ એટેકના જે કેસો વધી રહેલ છે તે માટે પોલીસ કર્મીઓનું અને દર્દીઓનું સીપીઆરની તાલીમ તેમજ સીએચઓ સુનિલ પડવાલ અને અમિત પરમાર દ્વારા તેઓને માહિતી આપવામાં આવી હતી. તેમાં અચાનક કોઈ પણ વ્યક્તિ બેભાન થાય અને તેના તુરંત તાત્કાલિક કઈ રીતે પ્રાથમિક સારવાર આપી તેની માહિતી આપવામાં આવી હતી, જેથી કોઈપણ વ્યક્તિને હોસ્પિટલ દાખલ કરતાં પહેલાં પણ તેનો જીવ બચાવી શકાય. આજના કેમ્પમાં ડીવાયએસપી ડીઆર પટેલ, દાહોદ સબ જેલ અધિક્ષક એમ એલ ગમારા, ઝાલોદ ઇન્ચાર્જ સબ જેલર સંજય પટેલની ઉપસ્થિતિમાં સમગ્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ અ, ડૉક્ટર કેલાન રાજ સાહેબ, જેલના ઇન્સ્પેક્ટર જનરલ શ્રી તથા અ, ચૌહાણ સાહેબ અ, ના આદેશો અનુસાર અ, અત્રેની જેલ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન તથા સીપીઆર કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ઝાલોદ તાલુકા સબજેલના બંદીવાનોને કુલ ટોટલ પાંત્રીસ જણનો આરોપીઓનો ચેકઅપ કરવામાં આવ્યું છે તથા અત્રેની જેલ ખાતે હાલ હાજર સ્ટાફનો ચેકઅપ ચેકઅપ કરવામાં આવેલ છે અને સીપીઆરની ટ્રેનિંગ કુલ ટોટલ પચાસ એક માણસોને આપવામાં આવે છે.
આપનું નામ?
મારું નામ સંજય ટી પટેલ છે. ઇન્ચાર્જ જેલર તરીકે ફરજ બજાવું છું.